કેમ છો મોજ મને?
રેવા દો.
તો બાજરાની કેવી રીતના ધાર બધ થાય છે બતાવો તમને. બાજરાની ધાર થાય જો.
તેરે બાદરે
<laughs> બરે ભાદર કેવો જુગાડ ગોઠવો છે આ લોકોએ બાજરાની ધાર કરવાનો. આનાથી મોટી છીડી આવે નહીં, પછી આવે આવો જુગાડ ગોઠવો. આ મહેમાન સુરતના છે, કોઈ લાગે કોઈને સુરતના છે એમ?
જલમ આઈનો છે ને સુરતમાં ખાલી તો. બસ યા નથી અહીંયા જુગાડ દેવો. બસ આની હક લેજો નહીં નાખતા નથી આઘું પડતું. ત્યાં ગુણ રેશા મેં કીધા ઉપર મેં કીધા પાળી પર સામે ઓલો છે ને થાંભલો એટલે નહીં વાંધો.
એ ગુણ પૂરી કરી દે હે, બોલો. દેશી જુગાડ કર્યો છે બાજરાની ધાર દેવાનો. આવો જુગાડ કોઈએ જોયું હોય તો કહેજો કમેન્ટમાં. પૂરું થઈ ગયું.
હા, ફૂયા આવ્યા.
હા, ચટણી ધાર દેવાઈ ગઈ છે બાજરાની. ફૂઈ એકવાર સામું જોવો તો કાંઈ ખરખા આવો ને. ફૂઈ ફૂઈ સામું જોવો એકવાર.
દેશી જુગાડ બનાવેલો છે ઉપરથી, પહેલે માળેથી. તો જો કેવો મસ્તીનો પંખો ફરે, ધાર ચાલુ છે. પાણી પડે એવું લાગે ને કોકને. બાજરાની ધાર દેવાય છે. નવરાવી હતી, બહુ તડકો હતો, દેકારો કરતી. કા બેટા, હારું? શું થયું? શું થયું તને? ગરમી લાગી હતી? હે? તો કેવો વેલા છે, ફૂલ ડમર આવે, સીપડાનો વેલો છે. અમાર શનિ છે, શનિ, કૃષ્ણા, કૃષ્ણા, કૃષ્ણાને આજ બે ઇન્જેક્શન દઈ ગયા ડોક્ટર. ઝાડા બહુ છે બિચારીને. ઋષિ પીને જો દીકરો સાંભળી ગયો. કા ગોપી? ગોપી, આ નવરી બજાર,
ત્યાં
અમે નવરી બજાર નથી.
નવરી બજાર, નવરી બજાર. પબજી રમે ને બંધ કરી દીધું આવીને ત્યાં.
ના ના.
નવરી બજાર, નવરી બજાર, હાવ નવરી બજાર.
ના ના, નવરી બજાર નથી હો અમે.
તો કામઠી બજાર.
યા યા.
જો નતર રમતા ને કાંઈ વીડિયા નથી.
વીડિયા હે, વીડિયા દેખ.
જો આ શું છે?
વીડિયા.
કમેન્ટમાં કરજો, આ શું કહેવાય આને?
લાઈવ વિડીયો.
પબજી છે પણ વિડીયો છે.
જો
પબજી નો વિડીયો છે જવા.
હું નથી રમતો.
તું જ રમશો, જો અહીં લાગત બધાય
ના ના, હમ નહીં ખેલતી તો આતી આપ.
બેઠી છે.
નારાયણ ભાઈ, આમ ગાવાનું વાત જો નથી બેઠા.
અમે ખાલી અહીં રમીએ છીએ.
હા હા, જરા રમીએ, સાચું બોલી ગયો.
હા, એટલે અમે એમ નથી રમતા, અમે સિંહ જોયું છે ને એ જોઈએ છીએ.
પબજી રમીએ છે. કેમ બટન દબાઈ શકો? હે હે કહું તાર પપ્પાને
देखो, अपने आप चलता है, देखो अपने आप, देखो ना।
ઉપર જોવા દે મને, જોવા દે,
आ ना ना हथन आयो ना,
જોવા દે. પબજી નથી રમતો તો મને જોવા દે.
ના ના, માસી, પબજી
પકડાયો નહીં.
જો કેમ નતો રમતો ને તાર પપ્પાને કઈ આવું તો જાવ.
નથી રમતા અમે.
વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવા નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.